નેનો યુરિયા લાંબા સમયથી આ મુદ્દે વિવાદ ચાલતો રહ્યો છે. ખેડૂતોનું કહેવું એમ છે કે જ્યારે યુરિયા કે ફર્ટિલાઇઝરની બેગ લેવા જઈએ છીએ તો અમુક બેગની સાથે નેનો યુરિયા, નેનો ફર્ટિલાઇઝરની લેવા માટે તેમને મજબૂર કરવામાં આવે છે. અનેકવાર આવી ફરિયાદો આવતી રહી અને કદાચ એ જ કારણ રહ્યું કે આજે વિધાનસભાની અંદર આપના ધારાસભ્યએ સવાલ કર્યો ત્યારે સરકારે સ્પષ્ટતા કરી કે કોઈપણ જગ્યાએ ફર્ટિલાઇઝરની બેગ સાથે, એટલે કે સબસિડીવાળા ફર્ટિલાઇઝરની બેગ સાથે નેનો ખરીદવું જરૂરી નથી. ખેડૂતોની જે શિકાયત છે, જે વાત આવે છે, એનાથી વિપરીત પણ સ્પષ્ટ જવાબ સરકાર પક્ષે અપાયો કૃષિમંત્રીએ કે નેનો યુરિયા ફરજિયાત નથી. આવો સાંભળી લઈએ વિધાનસભા ગૃહની અંદર શું કહ્યું રાઘવજીભાઈ પટેલે.
માનનીય અધ્યક્ષશ્રી, માન્ય સ્પષ્ટ સભ્યશ્રીને હું સ્પષ્ટતાપૂર્વક કહેવા માગું છું કે નેનો યુરિયા લેવા માટે ફરજિયાત પદ્ધતિ દાખલ કરવામાં આવેલ નથી અને મેં અગાઉ પણ આ સદનમાં જણાવેલ કે જો કોઈ ફરજિયાતપણે નેનો યુરિયા વેચવા માટેની કાર્યવાહી કરશે તો એની સામે લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
રાઘવજીભાઈ કહી રહ્યા છે કે લાયસન્સ રદ કરાશે, પરંતુ અનેક ઠેકાણેથી આ ફરિયાદ આવી છે અને આજે એટલે જ અમે પંચમહાલ જિલ્લામાં ચકાસણી કરાઈ તો પંચમહાલના ગોધરા માર્કેટિંગ યાર્ડમાં આવેલા પંચમહાલ જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘમાં યુરિયા ખાતરની ત્રણ બેગ સાથે નેનો યુરિયા આજે પણ ફરજિયાત આપવામાં આવે છે. શોપ મેનેજરનું સ્પષ્ટ કહેવું છે કે એકસો ત્રીસ બેગ યુરિયાની સાથે અડતાળીસ નેનો યુરિયા ઇફકોમાંથી ફરજિયાત તેમને આપવામાં આવે છે. આવો સાંભળી લઈએ વિક્રમસિંહ સોલંકી, જેઓ શોપ મેનેજર છે પંચમહાલ જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘના, તેમને શું કહ્યું.
ત્રણ થેલી લેવા આવે, ચાર થેલી પાછા એક બોટલ આપીએ છીએ.
એ એ આપવું ફરજિયાત છે?
એટલે જે રીતના અમારે આવે એ રીતના અમે આપીએ છીએ.
કઈ રીતના? એટલે ખરેખર જો ખેડૂત ના ઈચ્છતો હોય લેવા માટે તો
ખેડૂતને તો અમારી સંસ્થાન પછી લોસ થાય ને, ના આપીએ તો આમ તો સરકારશ્રીને તો ઉપર જાહેરાત કરેલી જ છે કે જાહેરાત કરો કે ખેડૂતને નેનો યુરિયા વાપરતો સારું એવું.
હવે જે નેનોનો જથ્થો આવે છે એ આપની પર ફરજિયાત આપવામાં આવે છે ઉપરથી?
હા, ઉપરથી એ રીતના જ આપવામાં આવે છે.
શું કહેવામાં આવે છે ઉપરથી?
હા, જે આ રીતના આવશે તો એ રીતના અમારે સ્વીકારવું પડે છે. તો પછી અમારે ખેડૂતને ના આપીએ તો પછી અમારે સંસ્થા લોસમાં જશે.
પગાર કેવી પગાર ધોરણ કોઈ અમારે કોઈ ગ્રાન્ટ આવતી નથી.
આજે નેનો યુરિયાનો જથ્થો આવે છે એ ક્યાંથી આવે છે ને કઈ રીતે આપને આપવામાં આવે છે?
ઇફકો ઇફકો કંપનીમાંથી જ આવે છે, ઇફકો કંપનીમાં.
અને ત્યાંથી જે નેનો યુરિયા ફરજ પાડવામાં આવે છે કે આપણે લેવું જ પડશે એમ,
હા, એ તો જે જે રીતના આવશે ગુજકોમાં, અમે જોઈન્ટ ગુજકો માસલમાંથી અને ગુજકો લાયઝન અધિકારી શ્રી અમને વાત કરે છે ત્રણ થેલી ત્રણ ટન પાછળ એક એક પેટી આવશે તો અમારે એ રીતના સ્વીકારવું પડે છે,
બીજું કોઈ વિકલ્પ નથી?
બીજો કોઈ વિકલ્પ નહીં.
ખાતરના વિતરણ માટેની વિતરકોની એક આખી સિસ્ટમ છે અને સૌથી મોટું ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક ગુજકો માસોલું છે. અને આ વ્યક્તિ કહી રહ્યા હતા, મેનેજર કહી રહ્યા હતા કે ગુજકો માસોલ ફરજિયાત ઇફકોમાંથી જે આવે છે નેનો યુરિયા લેવા મજબૂર કરે છે. જો અમારી પાસે ફરજિયાત અમારે લેવું પડતું હોય તો અમારે ખેડૂતને ન છૂટકે ફરજિયાત કરવું પડે છે. હકીકત છે શું એ જાણવા માટે દિલીપભાઈ સંઘાણી ઇફકોના ચેરમેન છે, હિરેન હિરપરા પ્રદેશ મહામંત્રી છે કિસાન મોરચાના ભારતીય જનતા પક્ષના અને મનહરભાઈ પટેલ કોંગ્રેસના નેતા છે. દિલીપભાઈથી શરૂઆત કરીશું, કારણ કે નેનો યુરિયાની શરૂઆત પણ ઇફકોએ કરી છે, સંશોધન પણ ઇફકોએ કરી છે. દિલીપભાઈ, આપનું સ્વાગત છે. આજે કૃષિમંત્રીએ સ્પષ્ટ ફરી એકવાર કહ્યું છે ગૃહની અંદર કે નેનો યુરિયા લેવાની ફરજ નહીં પાડી શકાય. કૃષિમંત્રીના આ નિવેદનને આપ કેવી રીતે બોલવો છો?
માન્ય રાઘવજીભાઈ વિધાનસભામાં જે નિવેદન કર્યું છે, કાનૂની રીતે એની જવાબદારી રીતે વ્યાજબી છે, હું એના સમર્થનમાં છું રાઘવજીભાઈના. પણ નેનો યુરિયા વિશે માહિતી હું તો મીડિયાના મિત્રોને વિનંતી કરું છું એના મારફત કે નેનો યુરિયા દુનિયામાં પહેલી વખત ભારતમાં ઇફકો દ્વારા શોધાણું. દુનિયાના દેશો આજે એ નેનો લેવા માટે ભારતમાં લાઈન લગાવીને બેઠા છે. એક બેગ બરાબર એક પાંચસો એમએલની બોટલ બસો ને પચીસ રૂપિયામાં મળે અને બસો સિત્તેર રૂપિયામાં એક બેગ મળે. પણ એક બેગ જ્યારે આપે ત્યારે સરકારને પંદરસોથી અઢારસો રૂપિયા સુધીની સબસિડી આપવી પડે છે આગળ પાછળ, અને એ પણ પચાસ ટકા દેશમાં ઉત્પન્ન થાય છે, પચાસ ટકા ઉપર વિદેશથી મગાવવું પડે. જ્યારે વિદેશથી મગાવીએ ત્યારે દેશનું હુંડિયામણ બહાર જાય, એની આવક જે વિદેશ લોકોને ફાયદો થાય, ત્યારે આપણા જ દેશમાં બનતી વસ્તુ અને દુનિયામાં પહેલી ઓલી શોધ, અને સ્વાભાવિક છે પહેલી શોધ થાય એને સ્વીકારવી અઘરી પડતી હોય છે. પરંતુ હવે તો ત્રણ ચાર વર્ષમાં આની સફળતાની ગાથાઓ અનેક વધી ગઈ છે. મેં મારા ખેતરવાડીમાં નેનો સિવાય કશું જ વાપર્યું નથી. મનસુખભાઈ માંડવિયા એના ખેતરમાં ફર્ટિલાઇઝર બીજું વાપરતા નથી. એક વખત પ્રયોગ કરશે ને તો બીજું ફર્ટિલાઇઝર વાપરવાનું મન નહીં થાય. સસ્તું, સારું, સગવડતાવાળું, જો ફર્ટિલાઇઝર હોય તો નેનો યુરિયા, નેનો ડીએપી છે, પણ એનો પ્રસાર પ્રચાર પોઝિટિવ આગળ આવવો જોઈએ. કમ્પલસરી દુનિયામાં કે આપણા દેશમાં એવો કોઈ કાયદો ન હોય કે આ ફાયદો આ લે એટલે એને આપવું જ પડે, પણ સમજાવવા માટે, એના પ્રસાર પ્રચાર માટે આપણે એને ઉપયોગી થઈ શકીએ. બાકી રાઘવજીભાઈના નિવેદનને હું સમર્થન કરું છું.
દિલીપભાઈ, આપ સમર્થન તો આપો છો, પણ બીજી હકીકત એ છે, અનેક સેન્ટરો ઉપર અનેક સેન્ટરો ઉપર વિતરકો ફોર્સ કરે છે ખેડૂતોને કે તમારે બેગની સાથે આ નેનો યુરિયા લેવું પડશે, અને એમ કહીને ફોર્સ કરે છે કે એમને ઉપરથી કહેવામાં આવ્યું છે કે તમારે ફરજિયાત આપવું. આ કેટલું યોગ્ય?
ના, નિયમ નથી એવું રાઘવજીભાઈ કીધું બરાબર છે.
શું આ નિયમ નથી તો પછી ફોર્સ કેમ કરવામાં આવે છે, મને સમજાવો.
નહીં, મારી પાસે કોઈ કમ્પ્લેન નથી. કમ્પ્લેન આવી તો હું એને સમજાવવાનો પ્રયાસ કરું છું કે ભાઈ નેનો યુરિયા દેશ માટે ફાયદામાં છે. અઢીસો કરોડ, અઢીસો લાખ સબસિડી, અઢીસો કરોડ લાખની સબસિડી કેન્દ્ર સરકારે આપવી પડે એ કોઈ ઓછી વાત છે? કેવડું મોટું બજેટ આ સબસિડી આમાં આપવી પડે છે યુરિયામાં. એટલે નવા સંશોધન માટે સરકારે એક રસ્તો કાઢ્યો છે કે જે રાજ્યમાં જે યુરિયા વપરાતું હતું એટલું ઓછું વપરાય, નેનો વપરાય, તો એ જે સબસિડી બચે એ સરકારને પચાસ ટકા કૃષિ વિભાગને આપે છે, પચાસ ટકા કેન્દ્રના કૃષિ વિભાગને આપે છે. એના માધ્યમથી કૃષિ ક્ષેત્રે નવા નવા જે પ્રયોગો, નવી સહાય કરવાની હોય એ રાજ્ય સરકારને કેન્દ્ર સરકાર કરી શકે, આટલી વ્યવસ્થાઓ કરી છે. એટલા માટે રાષ્ટ્રના ખેડૂતોને રાષ્ટ્ર માટે એ ફાયદામાં છે.
દિલીપભાઈ, જો આ ફાયદામાં છે તો પછી ખેડૂતો કેમ સ્વીકારવા તૈયાર નથી? શું આ ગેરસમજ છે કે પછી ખરેખર નેનો યુરિયા કેવી રીતે ફાયદાકારક છે, કેમ ફાયદાકારક છે એ સમજાવવાની અંદર સિસ્ટમ નિષ્ફળ નીવડી છે?
આ નેનો યુરિયાની સંશોધનની જે પ્રક્રિયાઓ શરૂ થઈ ત્યારથી આંતરરાષ્ટ્રીયથી માંડીને રાષ્ટ્રીય કક્ષામાં જે કૃષિ ખબર નથી, જે વ્યવસાયિક રીતે આ યુરિયા જોડાયેલા છે, ખૂબ મોટી આવક થાય છે વિદેશથી લાવે ત્યારે, નેનો વેચવાના કારણે એની આવકો બંધ થાય, એટલે અપપ્રચાર છે કે અહીંયા નહીં, કેટલાક રાજ્યોમાં આવા અધિકારીઓ, તજજ્ઞો એમની સાથે મળીને મોટા નિવેદનો, લેખો ખૂબ છપાવવાના પ્રયત્ન કર્યા, પણ એણે જેટલા લેખોના પ્રયાસ કર્યા એની સામે રચનાત્મક રીતે હકીકતે સફળ સ્ટોરીઓ પણ આવવા માંડી, એટલે એમના હાથ હેઠા પડ્યા. પણ ખેડૂતો જ્યાં સુધી વાવીને પોતે અનુભવ ન કરે ત્યાં સુધી અપનાવતા નથી. ધીરે ધીરે રોજબરોજ એ અપનાવવાની સ્થિતિ આગળ વધતી જાય છે.
ખેર, મનહરભાઈ મારી સાથે જોડાયા છે. મનહરભાઈ, સરકારે સ્પષ્ટ કરી દીધું, ખુદ ઇફકોના ચેરમેને પણ સ્પષ્ટ કર્યું કે આ ફરજિયાત નથી અને જો કોઈ ફરજિયાત ફોર્સ કરતું હશે તો કાર્યવાહી થશે. પણ દિલીપભાઈનું કહેવું એમ છે કે નેનો યુરિયા નુકસાન કરતા નથી, એનાથી જમીન ખરાબ નથી થતી, ફર્ટિલિટી ઓછી નથી થતી, ઉપજ ઓછી નથી થતી. તો પછી શું કરવા ગેરસમજ ફેલાવવામાં આવે છે અથવા ફેલાયેલી છે?
જો રોનકભાઈ, કોઈ પણ ટેકનોલોજી હોય અને કોઈ પણ દિશાની ટેકનોલોજી હોય, એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય અને લાભકારક હોય સરકાર અને ઉપભોક્તાને, તો એને આવકારવી જોઈએ. આ એક ફંડામેન્ટલ બાબત છે. પરંતુ વાસ્તવિકતાના દર્શન સરકાર કે આવી ઇફકો જેવી કંપનીએ પણ કરવા જોઈએ. બે હજાર એકવીસથી સંશોધન આ દેશમાં ઇફકો કંપનીએ મૂક્યું ત્યારથી લઈ આજ તારીખ સુધી તમે દાવો એવો કરો છો કે કોઈને કંઈ અફવાઓ, કંઈને કંઈ એવી બાબતોને લઈ અને આને સંશોધનને નેગેટિવ રીતે જોવામાં આવે છે વગેરે વગેરે. પણ સરકાર પાસે એટલી મિશનરી છે, સરકાર પાસે એટલી તાકાત છે, એટલું શસ્ત્ર સરંજામ છે, અને એકવીસથી લઈને પચીસ સુધીની અંદર તમે એક વાસ્તવિકતા એ નથી સ્વીકારતા કે ખેડૂત સહજ રીતે કેમ સ્વીકારતો નથી. જો તમે ખેડૂતના હિતની વાત કરતા હોય તો ખેડૂતને પહેલાં એના small small scale trial, large scale trial લઈ અને અવગત કરવાની વાત માનસિકતામાંથી તમે બહાર નીકળ્યા. બીજી બાબત, પંજાબ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના વૈજ્ઞાનિકે બે હજાર ત્રેવીસની અંદર એક સંશોધન બહાર પાડ્યું. એ ભારતની એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે. એ એવો દાવો કરે છે કે અમારા સંશોધન ફાર્મ ઉપરથી નેનો યુરિયાના છંટકાવથી ઘઉંના પાકમાં એકવીસ પોઈન્ટ છ ટકાનું ઉત્પાદન ઘટે છે અને ડાંગરના પાકમાં તેર ટકા ઉત્પાદન ઘટે છે. બીજો એને ચોંકાવનારો પ્રોફેસર વૈજ્ઞાનિક અનુ કાલિયા અને ડૉક્ટર રાજીવ સિક્કા નામના સંશોધન વૈજ્ઞાનિકે એ દાવો કર્યો છે કે કોઈ પણ એગ્રીકલ્ચરની કોઈ પણ ઇનપુટ્સ છે એ કોઈ પણ પાકને છંટકાવ કરવામાં આવે છે ત્યારે પર્ટિક્યુલર નેનો ટેકનોલોજીથી જે નાઇટ્રોજન જે છે, જે જમીનને જે મળવો જોઈએ એ નથી મળતો, એના કારણે પાકની અંદર પ્રોટીન તત્વનો વાપ વ્યાપ વધતો નથી, જેના કારણે પ્રોટીનના ઘટાડાના કારણે ગંભીર સંકેતો ઊભા થાય છે. મારું દિલીપભાઈ અને ગુજરાતની સરકારને એક વાત મૂકવી છે.
જો આપણે એટલો નેનો ટેકનોલોજીના સંશોધનનો દાવો ઇફકો કરતી હોય તો ગુજરાતની અંદર છેલ્લા ઓગણીસો ને બોતેરથી એગ્રીકલ્ચર યુનિવર્સિટી અમલમાં છે. એક પણ એગ્રીકલ્ચર સરકારી રાહે નેનો ટેકનોલોજીનું સંશોધન તમે બહાર પાડી શક્યા ખરા? તમારી પાસે શસ્ત્ર સરંજામ છે, ઇફકોને આ સંશોધન કરવા માટેની ફરજ કેમ પડી? અથવા તો ઇફકોએ કર્યું તો સારું કર્યું, તો એના ઉપર ટ્રાયલો તમે એગ્રીકલ્ચર યુનિવર્સિટી કોઈ પણ સરકારી રાહે તમે ટ્રાયલ લીધા ખરા? કોઈ સંશોધન વૈજ્ઞાનિકે તમારી નેનો ટેકનોલોજી ઉપર કોઈ પ્રકાશ પાડી શકે છે ખરા? તો ખેડૂતો સહકારી ક્ષેત્રના પ્લેટફોર્મ ઉપરથી લેવા જાય છે અને આગ્રહ કરે છે અને ખેડૂત નથી લેતા, તો સહકારી ક્ષેત્રને દબાણ કરાવો છો, સહકારી રાહે દબાણ થાય છે અને ઇફકોને માત્ર પોતાનો વેપાર કરવામાં જ રસ છે એવું સાબિત થઈ જાય છે. આમાં મારું કહેવાનું એમ છે રોનકભાઈ, ખાતરની વાત આવે એટલે પાંચ પ્રકારના પ્રશ્નો જન્મે છે અને એ પાંચે પાંચ પ્રકારના પ્રશ્નો સરકારી રાહે અને સરકારી પરિયોમાંથી પેદા થાય છે, એ જે કૃત્રિમ રીતે પેદા કરવામાં આવે છે સરકારી શસ્ત્ર સરંજામમાંથી. પહેલો પ્રશ્ન એ છે કે સરકારી રાહે આવે એટલે કે સબસિડી ઘટી ગઈ ખાતરમાં, પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન આવે કે ખાતર મોંઘું થતું જાય છે. ત્રીજો પ્રશ્ન આવે કે સમયે મળતું નથી. ચોથો પ્રશ્ન આવે કે ખાતરની તંગી છે. અને પાંચમો પ્રશ્ન આવે કે ગુણવત્તાનો અભાવ છે. સાહેબ, પાંચો પાંચ પ્રશ્ન સરકારની પરિયોમાં સોર્ટ આઉટ થવા જોઈએ. અને આજે પચીસ વર્ષથી હું સર્વાઈવલ કહું છું, પચીસ વર્ષથી આ આ પ્રશ્નો છે.
જી
તમે થોડીક તો વાસ્તવિકતા સ્વીકારો. અને અમારી માંગ છે, અમારી માંગ બહુ સ્પષ્ટ કહી દઉં, હું ટૂંકી વાત કરી દઈ કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા ઉપર કાયમી ધોરણે ટેક્સ તમારે દૂર કરો. નંબર બે, સબસિડીમાં વધારો કરો. નંબર ત્રણ, ગુણવત્તા ઉપર પ્રાધાન્ય આપો. લે ભાગુ તત્વો દર વર્ષે પાંચ લોકો એવી ફેક્ટરી છે ખેતરના ખેતર ઉપર એવા પ્રકારના નબળા ખાતરો આપે છે, કોઈ પ્રકારની ઇન્વેસ્ટિગેશન નહીં, કોઈ પ્રકારનું કામ નહીં. એના કરતાં આગળ તંત્રનો સમયનું ભાન ભૂલી ગયું છે, તંત્ર સમયે જાગતું નથી. પંદરમી જૂન એટલે ખરીફ પાકની વાવણીનો દિવસ, પહેલી મે થી પહેલી નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી રવિ પાકનો વાવણીનો દિવસ.
જી
સાહેબ, આ તારીખો ફિક્સ છે, આમાં મારું તમારું નથી આવતું.
જી
તો તમારી પાસે ખબર છે ગુજરાતના બાવન લાખ ખેડૂતોને આ સપ્લાય આપવાનું છે, તો કે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષનું છે, વર્ષો નહીં વર્ષો આવી ગયા છતાંય તંગી, છતાંય પ્રશ્નો, છતાંય આપણે ટીવી ચર્ચા કરવાનો અને ખોટા જવાબો સાંભળવા બેસવાનું.
જી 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 જી
આ વાસ્તવિકતા લઈને છેલ્લે વાત એ કરું કે રાસાયણિક ખાતરના ઉત્પાદન અને ફાળવણીના આંકડા આજ તારીખ સુધી કોઈ દિવસ આ ભાજપાની સરકારે મૂક્યા નથી.
જી જી જી
દિલીપભાઈને ફરી ફરીને એક વાતને હું વાત કાને મૂકું છું એમની કે ઇફકો કંપની સંશોધન કરે તો સાહેબ ગુજરાતની અંદર ભાજપાના તમે કદ્દાવર નેતા છો, તો ગુજરાતની અંદર ગુજરાત એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ શું બાયોટેકનોલોજીમાં નેનો ટેકનોલોજીમાં કર્યું?
જી જી
એકાદી લીટી તો બોલો, એક લીટી તો બોલો તમે.
જી મદરભાઈ, બિલકુલ.
એ સરકારી ક્ષેત્રમાં કરોડો રૂપિયાના ખર્ચો યુનિવર્સિટી કરે છે, એ શું કરે છે?
જી જી
એના તમે ટ્રાયલ લેવડાવ્યા? ખેડૂતોને સમજાવવા માટે તમે ફાર્મ એન્ડ ડેમોન્સ્ટ્રેશન ટ્રાયલ ફાર્મો, ટ્રાયલ ફાર્મ છે વગેરે વગેરે ઘણું બધું યુનિવર્સિટી પાસે છે.
જી જી મદરભાઈ મદરભાઈ
તો તમારા ખેડૂતોને ત્યાં લઈ જઈને બતાવો કે તમારી સારું ઉત્પાદન આપે છે, ઘઉંમાં આમ છે, ડાંગરમાં આમ છે, કપાસમાં આમ છે.
જી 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 મદરભાઈ. ખેર મદરભાઈ, કેમ કે મેં દિલીપભાઈને પહેલાં રેકોર્ડિંગ કરી રાખ્યું છે, પણ મેં દિલીપભાઈને સવાલ પૂછ્યો કે દિલીપભાઈ, નેનોથી ક્યાંક એવું તો નથી કે જમીનને નુકસાન થતું હોય, ફર્ટિલિટીને નુકસાન થતું હોય, ઉત્પાદન ઘટતું હોય? આવો સાંભળી લઈએ દિલીપભાઈએ ત્યારે શું કહ્યું.
જે દાણેદાર યુરિયા વપરાય તો આપણી જમીનને નુકસાન થાય છે, ઉડી જાય તો વાયુ પ્રદૂષણ થાય છે અને આપણી હેલ્થ એટલે આપણી તબિયતને પણ વિપરીત અસર કરીને કેન્સર જેવા રોગો થાય છે. અને એટલા માટે વિદેશમાં કેટલી જગ્યાએ આના પર બેન્ડ આવી ગયા છે. આ નેનો યુરિયા વાપરવાથી વાયુ પ્રદૂષણ થતું નથી, જમીન ખરાબ થતી નથી અને આપણી હેલ્થ ઉપર વિપરીત અસર થતી નથી. બીજું, દાણેદાર યુરિયા વાપરીએ તો વીસથી પચીસ ટકા જ એનો ઉપયોગ, હું પચીસ ટકા વધારે કહું છું, પંદરથી વીસ ટકાથી વધારે ઉપયોગ એ છોડ ઉપર થતો નથી, કારણ કે છાંટે એટલે મૂળથી દૂર જતું રહે છે. યુરિયા ઉપર પાન સુધી લાવવાનું એટલે મૂળમાં જાય, જમીનમાંથી એના થડમાં જાય, થડમાંથી પાન સુધી જ્યારે આવે ત્યાં સુધી ચાલીસ સાઠ ટકા તો આજુબાજુ ઉડી ગયું હોય, ચાલીસ ટકામાંથી જે ઉપર જાય ત્યાં સુધીમાં પંદરથી વીસ ટકા એનો લાભ છોડને મળે. જ્યારે નેનો યુરિયા ઉપરથી છાંટવામાં આવે છે એટલે પંચ્યાસીથી નેવું ટકા સીધો ફાયદો છોડને થાય છે. એટલે આર્થિક રીતે, છોડની રીતે નેનો યુરિયા છાંટવાથી બાકીના યુરિયા જે છાંટે છે એની કરતાં દસથી પંદર ટકા પાક વધારે આવે છે.
ખેર, આ જવાબ તો હતો ઇફકોના ચેરમેન દિલીપભાઈનો, પણ ભારતીય જનતા પક્ષ શું માને છે? હિરેનભાઈ હિરપરા અમારી સાથે જોડાય છે. હિરેનભાઈ, ઇફકો તરફથી દુનિયાભરના જે ફાયદા છે એ ગણાવવામાં આવ્યા, નુકસાન નથી એ પણ કહેવામાં આવ્યું. મનહરભાઈએ અનેક સવાલ ઉઠાવ્યા, કેમ કે દિલીપભાઈનું રેકોર્ડિંગ મેં કરેલું હતું એટલે લાઈવ નથી, પણ તમારી પાસેથી જ મારે જાણવું છે. એક તરફ ગૃહની અંદર કૃષિમંત્રી એમ કહેતા હોય કે ફોર્સ નથી કરતા અને કરે તો કાર્યવાહી કરવામાં આવે, ઇફકોના ચેરમેન અને ગુજકો માસોલના પણ ચેરમેન છે જે વિતરણ કરતી મોટી સંસ્થા છે, એમ કહેતા હોય કે ફોર્સ કરવો એ યોગ્ય નથી, તો પછી આ ફોર્સ કરાય છે કે આટલું જ સમજ, શું કરવા ફોર્સ કરાય છે, કેમ પ્રેમથી નથી સમજાવવામાં આવતું?
રોનકભાઈ, આજે ખેડૂતોના વિષય ઉપર નેનો ખાતર યુરિયા બાબતની આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ. ઇફકોના ચેરમેન આદરણીય દિલીપભાઈ સંઘાણી દ્વારા જે રીતે નેનો યુરિયા અને દાણાદાર યુરિયા આ બંને વચ્ચેનો જે તફાવત છે એ બંને વચ્ચેની એમણે વાત કરી છે. નેનો યુરિયાના જે ફાયદાઓ છે એ પણ બતાવ્યા છે. નેનો યુરિયાને હિસાબે જમીન બગડતી નથી, વાયુ પાણી એ પ્રદૂષિત થતા નથી, માણસોને કેન્સર જેવી બીમારીઓ પણ થતી નથી. આ જે લાભો છે એમની વાત એ દિલીપભાઈએ કરી છે. સામે પક્ષે આજે સત્યાવીસ અઠ્યાવીસ વર્ષથી જે લોકો સત્તામાં નથી એ લોકોને આજે મારે એ યાદ અપાવવું છે કે ભૂતકાળની અંદર યુરિયા ખાતર હોય, ડીએપી ખાતર હોય, એ ખેડૂતો લેવા જતા ત્યારે તમે ગોળીઓ મારી હતી. એ ગુજરાતનો ખેડૂત ભૂલો નથી, એ પણ વાસ્તવિકતા છે. સામે આજે ગૃહની અંદર રાજ્યના કૃષિ મંત્રી આદરણીય રાઘવજીભાઈ પટેલે જે વાત કરી છે કે નેનો યુરિયા એ ફરજિયાત નથી, પરંતુ જે નવું સંશોધન છે, જે આવિષ્કારક સંશોધન છે, એની ઉપર ગુજરાત સરકાર જે સબસિડીઓ આપી રહી છે એ એ જે સારી બાબત છે, એ એને એનો જે વિષય છે એ ખેડૂતો સુધી જાય.
મારો સવાલ એ છે કે આવો નિયમ નથી કે કમ્પલસરી લેવું જ, તો ફોર્સ શું કરવા કરાય છે? તમે લોકો મળીને કેમ વિરોધ નથી કરતા? કોંગ્રેસ ભૂલી જાઓ, કોંગ્રેસ તો વિપક્ષ છે, તમે પણ તો ખેડૂત નેતા છો ને, વિરોધ કરવો જોઈએ ને. જો ફોર્સ કરાતો હોય, ખોટું હોય, ખોટી રીતે ફોર્સ કરાતો તો કરવું જોઈએ ને.
રોનકભાઈ, ખોટી રીતે કોઈ ફરજિયાતપણે આપતું હોય, કોઈ ખોટી વસ્તુ હોય જેનાથી નુકસાન થાય એમ હોય, એવી જો કોઈ વસ્તુ આપણને કોઈ આપે તો એનો સો ટકા વિરોધ કરી શકાય, પરંતુ સારી બાબત છે, પરંતુ એનો સમજણ હજી લોક જાગૃતિ એ લોકો સુધી ગઈ નથી, એટલા માટે ક્યારેક એ વિતરક વિતરકો છે એ લોકોને સમજાવતા હોય છે કે ભાઈ તમે પાંચ થેલી યુરિયા લઈ જાઓ છો તો એક બોટલ આ આ પણ લઈ જાઓ, એનો પણ ઉપયોગ કરો, પણ સાચી સમજણ એ ઉપયોગ કઈ રીતે કરવો એ એમના સુધી ન હોય, એના હિસાબે ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. પરંતુ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને ઉત્પાદક કંપનીઓ એ ખેડૂતોની અંદર જનજાગૃતિ આવે એ માટેના સંપૂર્ણપણે પ્રયાસ કરી રહ્યા છે. આગામી સમયની અંદર ઇફકો દ્વારા જે નેનો યુરિયા છે એની આપણે વાત કરીએ તો ચોરાણું જેટલા પાકોની અંદર અગિયાર હજાર જેટલી ટ્રાયલો લેવામાં આવી છે, ત્યાર પછી જ એફસીઓ દ્વારા એમને માન્યતા મળી છે. રોનકભાઈ, આપના માધ્યમથી એ પણ કહીશ કે આઠ લાખ બાવીસ હજાર કરોડ જેટલી બોટ આઠ આઠ કરોડ બાવીસ લાખ જેટલી બોટલો એ એ નેનો દ્વારા ઉત્પાદ નેનોની ઉત્પાદન કરવામાં આવી છે અને વિદેશમાં પણ એની ખૂબ સારી માંગ છે. આપના માધ્યમથી ખેડૂતોને વિનંતી કરું છું કે આપણું વિદેશી હુંડિયામણ એ ફોરેનમાં ન જાય, આપણી જમીનો ન બગડે, કેન્સર જેવી બીમારી ન થાય, એના માટે નવી જે ટેકનોલોજી છે એનો આવિષ્કાર આપણે સ્વીકારવો જોઈએ અને કોઈ જગ્યાએ ફરજિયાત નથી, પરંતુ આપણે સ્વીકારીએ, સ્વયંભૂ એની ટ્રાયલ લઈએ.
મંદરભાઈ, આપ છેલ્લી કોમેન્ટ કરી દો.
મેં પહેલાં વાત કરી કે ટેકનોલોજીના વિરોધી નથી અમે, પણ અહીંયા બે હજાર એકવીસથી નેનો ટેકનોલોજીથી આપણે યુરિયા જે આવ્યું છે નેનો, એની ઇમ્પ્લિમેન્ટેશન માટે ગુજરાતની એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે, એ લોકો પાસે તમે વૈજ્ઞાનિકો પાસે બોલાવડાવો, એના ટ્રાયલ ડેમોન્સ્ટ્રેશન ફાર્મ લો, બતાવો ખેડૂતોને. ખેડૂત ગુજરાતનો એટલો બધો શાણો છે, એટલો પ્રબુદ્ધ છે કે કોઈ સારી ટેકનોલોજી લેવી હોય ને તો એક ખેડૂતના ખેતર ઉપર આંટો મારીને જોઈ આવશે તો પણ ખેડૂત સ્વીકાર લે છે, જો ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવતી ટેકનોલોજી છે તો. તો એનો મતલબ એમ કે ઉત્પાદન આપનારી ટેકનોલોજી પણ ખેડૂત એટલો બધો મૂર્ખ છે કે એ સ્વીકારે નહીં.
જી
એટલે પ્રશ્ન અહીંયા મારો અમારો વિરોધ કરવાનો નથી, પ્રશ્ન એ સમજવાનો છે કે નેનો ટેકનોલોજીથી જે બનેલું નેનો યુરિયા, એ યુરિયાની ઇમ્પ્લિમેન્ટેશન માટે સરકારે એવી કઈ કચાશ છોડી દીધી છે કે જે ખેડૂત આજ હાથ બોટલ હાથમાં પકડતો નથી.
જી મંદરભાઈ, જી જી બિલકુલ, જી જી
એટલે અમારો આગ્રહ એ છે કે એગ્રીકલ્ચર યુનિવર્સિટી લીધે સ્મોલ અને લાર્જ સ્કેલમાં ટ્રાયલ લેવડાવી અને ગુજરાતના ખેડૂતોને આ બતાવો તમારી ક્ષમતાવાળું સંશોધન, જેથી કરીને ગુજરાતનો ખેડૂત એ સ્વીકારવા તૈયાર છે.
જી મંદરભાઈ, જી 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 જી
પરંતુ નથી તૈયાર એનો મતલબ એમ છે કે કંઈ ને કંઈ કચાશ રહી છે, એ કચાશને નિવારણ કરવાની વાત હું મૂકી રહ્યો છું.
જી મંદર જી. ખેર, એ હકીકત છે કે હરમેશ નવા સંશોધને આવકાર જ હોય, સંશોધન પ્રોપર થવા જોઈએ એ પણ હકીકત છે. નેનો યુરિયાથી વિદેશી હુંડિયામણ બચે એ પણ હકીકત છે. એ પણ હકીકત છે કે નેનો યુરિયા લેવા ફોર્સ કરવામાં આવે છે, આ પણ હકીકત છે. ખેડૂત બાપડો બિચારો બની જાય છે, કારણ કે એને પેલી ચાર બોરી યુરિયા લેવું હોય છે એટલે લેવું પડતું હોય છે. પણ સવાલ એ છે કે જ્યારે સારું જ છે નેનો યુરિયા, તો એની પૂરી સમજ પ્રેક્ટિકલ સાથે કેમ નથી આપવામાં આવતી? આટ આટલી કૃષિ યુનિવર્સિટીઓ છે, તો એ કૃષિ યુનિવર્સિટીઓના વૈજ્ઞાનિકો, કૃષિ વિભાગના અધિકારીઓ કેમ જમીન ઉપર નથી ઉતરતા? વિદેશની અંદર દુનિયાભરના આપણા ડેલિગેશન મોકલવાને એના કરતાં એના કરતાં મારા ખેડૂતોના અલગ અલગ ગ્રુપ, અલગ અલગ ખેત પેદાશ કરનારા ખેડૂતોને નેનો યુરિયાની સેમિનાર કરી અથવા તો પ્રેક્ટિકલી જમીન ઉપર જે યુનિવર્સિટીમાં વાવેતર થયું હોય એ બતાવી સમજ આપવી જરૂરી છે. બાકી મારો ખેડૂત હરમેશ વિકાસ, ડેવલપમેન્ટ, ટેકનોલોજી આ બધાને આવકારતો રહ્યો છે. ખેર, નેનો યુરિયાનો આ નાનો વિવાદ મોટો ન થાય તે જોવાની જવાબદારી આપણા તમામની છે, સવિશેષ સહકારી નેતાઓની, સહકારી સંસ્થાઓની, ઉત્પાદન કંપનીઓની અને સરકારની છે. ખેર, હું તો બોલીશમાં લઈશ આજે આટલું જ, પણ ખેડૂત માટે હરમેશ હું બોલતો રહીશ, કારણ કે જો ખેતી જીવશે તો જ આપણે જીવીશું.